નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
અર્બનલિવિંગે બરોડામાં લક્ઝરી ઇટાલિયન ફર્નિચર અને લાઇટિંગ સ્ટોર શરૂ કર્યો. ગેલેરી ઇટાલીની એક પ્રીમિયમ ફર્નિચર કંપની એચડીએલ દ્વારા બરોડામાં અર્બન લિવિંગ સ્ટોર સાથે ભારતમાં તેની હાજરીનું વિસ્તરણ કરે છે. તેની ક્યુરેટેડ પસંદગી સાથે આ વિશિષ્ટ સ્થાન બરોડાના મુખ્ય શોપિંગ સ્થળો પૈકીનું એક પ્રભાવશાળી ભીડને આકર્ષવા માટે તૈયાર છે. ગેલેરી ઇટાલી, પ્રખ્યાત ઇટાલી સ્થિત પ્રીમિયર ફર્નિચર બ્રાન્ડ, બરોડામાં તેના પ્રથમ સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટનની જાહેરાત કરતા રોમાંચિત છે. અર્બન લિવિંગના માલિક ધનિલ શાહે શેર કર્યું, "અમે બરોડામાં આ અનોખા લક્ઝરી અનુભવને રજૂ કરતી વખતે રોમાંચિત છીએ. એચડીએલ દ્વારા ગેલેરી ઇટાલી અને અમારા વિશિષ્ટ લાઇટિંગ અને હોમ ઓટોમેશન કલેક્શન સાથે અમે શહેરમાં ડિઝાઇનનું વૈશ્વિક ધોરણ લાવવાનું લક્ષ્ય રાખ્યું છે. અમારી પારદર્શક કિંમત અમારા ગ્રાહકોને અસાધારણ મૂલ્ય મળે તેવી ખાતરી આપે છે અને અમે બરોડામાં ડિઝાઇન સમુદાયનો એક ભાગ બનવા આતુર છીએ." અર્બન લિવિંગના માલિક અર્જુન પટેલે ઉમેર્યું, "આ નવા શોરૂમ સાથે અમારું વિઝન એવી જગ્યા બનાવવાનું છે કે જ્યાં લક્ઝરી અને વ્યવહારિકતા મળે. ભલે તમે ડિઝાઇનના શોખીન, આર્કિટેક્ટ અથવા ઘરમાલિક હોવ, અમારી પસંદ કરેલી વસ્તુઓ દરેક માટે કંઈક ઓફર કરે છે. અમે અમારા ગ્રાહકોની શૈલી અને આકાંક્ષાઓ સાથે પડઘો પાડતો વ્યક્તિગત અને પ્રેરણાદાયક શોપિંગ અનુભવ બનાવવામાં વિશ્વાસ રાખીએ છીએ." વિશિષ્ટ ફર્નિચર ઉપરાંત સ્ટોરમાં અર્બન ગ્લો દ્વારા લાઇટ હોમ ઓટોમેશન અને હોમ થિયેટર્સનો ઉત્કૃષ્ટ સંગ્રહ પણ છે. પ્લસ લાઇટ ટેક, એલઈડી લમ, ઓસમ ઓટોમેશન અને ક્લિપ્સ હોમ થિયેટર જેવી અગ્રણી લાઇટિંગ બ્રાન્ડ્સની વિશાળ શ્રેણી સાથે ડિસ્પ્લે અસાધારણ લાઇટિંગ અને લક્ઝરી લિવિંગનો અનુભવ પ્રદાન કરવા માટે સુયોજિત છે. સ્ટોરની અનોખી ઓફરોમાં સ્કાયલાઇટ એમ્યુલેટિંગ સ્ક્રેચ સીલિંગ અને સ્ટારી સ્કાય ઇફેક્ટ આપવા માટે ફાઇબર ઓપ્ટિક ઇન્સ્ટોલેશન છે. અર્બન લિવિંગ ખાતે ક્યુરેટેડ કલેક્શન એ સુનિશ્ચિત કરે છે કે દરેક ભાગ માત્ર સૌંદર્યની દ્રષ્ટિએ મજબૂત નથી, પરંતુ અસાધારણ ગુણવત્તા અને વિગતવાર ધ્યાન સાથે તૈયાર કરવામાં આવ્યો છે. શોરૂમને પ્રેરણા અને આનંદ આપવા માટે ડિઝાઇન બનાવવામાં આવ્યું છે, જેમાં લાઇટિંગ અને ફર્નિચરના ટુકડાઓની અપ્રતિમ પસંદગી આપવામાં આવી છે, જે વિવિધ રુચિઓ અને શૈલીઓને પૂરી કરે છે. શોરૂમની વિશિષ્ટ વિશેષતાઓમાંની એક તેની પારદર્શક કિંમત નીતિ છે, જે સુનિશ્ચિત કરે છે કે ગ્રાહકોને વધુ પડતો ખર્ચ કર્યા વિના શ્રેષ્ઠ પ્રોડક્ટ અને સેવાઓ મળે. શોરૂમ ડિઝાઇન ઉત્સાહીઓ, આર્કિટેક્ટ્સ, ઇન્ટેરિયર ડિઝાઇનર્સ અને પ્રેરણા સાથે કુશળતા શોધતા મકાન માલિકો માટે એક હબ બનવા માટે તૈયાર.
Good afternoon, Vadodara.
હું દાનિલ શાહ, બાય ક્વોલિફિકેશન એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને અહીંયા અર્બન ગ્લોની સ્થાપના અમે જે કરી છે એની થોડીક વાત કરીશું. તો apart from the Italian furniture, અમે લોકો અહીંયા હાઈ એન્ડ લાઇટિંગ અને પ્રીમિયમ ઓટોમેશન પણ કરીએ છીએ. લાઇટોમાં અગર વાત કરીએ તો આપણા સ્પેશિયલ યુરોપિયન બાર્ટનબાક ઓપ્ટિક્સવાળી આપણી પાસે લાઇટો છે, જેમાં એકદમ હાઈ એન્ડ ગ્લેર કંટ્રોલ છે અને સેમ લાઇટમાં સવારથી સાંજનો આભાસ થઈ શકે એવી ટ્યુનેબલ લાઇટ છે. હોમ ઓટોમેશનમાં આપણી પાસે ઓટો ઓસમ ઓટોમેશન છે, જેના લીધે આપણું ઓટોમેશનનું કામ એકદમ લેસ કોમ્પ્લિકેટેડ અને બહુ કોસ્ટ ઇફેક્ટિવ વેમાં બહુ જ સરસ થઈ શકે છે. અગર બીજી યુનિક ઇન્સ્ટોલેશન્સની વાત કરીએ તો આપણી પાસે સ્ટ્રેચ સીલિંગ છે, જે અંધારામાં પણ સૂર્યપ્રકાશનું, સનલાઇટનો આભાસ આપે છે અને ફાઇબર ઓપ્ટિકનો આપણી પાસે બહુ જ હાઈ એન્ડ સોલ્યુશન છે, જેમાં આપણે સ્ટારી સ્કાય ઇફેક્ટ મળે છે, જે રોલ્સ રોયસની સીલિંગ્સમાં હોય છે એવી, રોલ્સ રોયસ કારની કાર લાઇનિંગમાં, રૂફ લાઇનિંગમાં હોય છે એવી. સો પ્લીઝ વિઝિટ અને તમને યાર નેવર સીન બિફોર વડોદરામાં એવી ટાઈપની લાઇટ્સ અને ઓટોમેશનનો એક્સપિરિયન્સ મળશે. Thank you.
Hello Vadodara, I am Arjun from Urban Living. અમે લોકો વડોદરામાં બે હજાર ચૌદથી અર્બન લિવિંગ ફર્નિચરનું સ્ટાર્ટ કર્યું હતું અને અમે લોકો specialize sofa, outdoor furniture, dining sets and office ફર્નિચરમાં deal કરતા હતા, as per architect requirement, client requirement અને ઇન્ટિરિયરની રિક્વાયરમેન્ટ પ્રમાણે બી કસ્ટમાઇઝ કરતા હતા. બહુ ટાઈમથી અમે થોડું વિચારતા હતા કે વડોદરા હવે જે રીતે ગ્રો થાય છે એ રીતે કંઈક નવી વસ્તુ લાવવા માટે અ, અમે લોકો પ્લાન કરતા હતા. સો હવે ગેલેરી ઇટલી બાય એચટીએલ કરીને એક ઇટાલિયન બેઝ કન્સેપ્ટ ફર્નિચર આજથી વડોદરામાં આપણે સ્ટાર્ટ કર્યું છે, જે ગેલેરી અર્બન લિવિંગ પર અ, તમને ફીલ અને જોવા માટે અવેલેબલ છે. આજથી સ્ટાર્ટ છે, સો do visit અને તમને નવા કન્સેપ્ટ્સના ઇટાલિયન બેઝ ડિઝાઇન્સ પ્રમાણે તમને જોવા મળશે. સો કોઈ બી ન્યૂ ડિઝાઇન્સના કન્સેપ્ટ પ્રમાણે તમારી રિક્વાયરમેન્ટ હોય તો અર્બન લિવિંગ સેવાસી પર તમને અમારા સ્ટોર પર તમને જોવા મળશે. Thank you so much.